મનીષભાઈ, સ્વાગત છે તમારું. અત્યાર સુધી આપણે જોયું કે ગુજરાતની જે સરકારી પરીક્ષાઓ યોજાતી એમાં છે તે આ પ્રકારની વાતો સામે આવતી, પરંતુ હવે નીટ જેવી જે વિશ્વસનીય પરીક્ષા કહેવાય એની જે પદ્ધતિ છે એમાં પણ હવે ક્યાંક ને ક્યાંક લૂપ હોલ છે તે સામે આવી રહ્યા છે. શું કહેશો?
સમગ્ર દેશની અંદર મેડિકલમાં, એમબીબીએસમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ લેવા માટે, ડેન્ટલમાં પ્રવેશ સહિતની ચાર અભ્યાસક્રમમાં પ્રવેશ માટે આખા રાષ્ટ્રીય કક્ષાએ નીટ એક્ઝામ લેવાય છે. આ નીટ એક્ઝામની અંદર પટણાની અંદર પેપર લીક થયું, ચૌદ જણાને પીડા. એવું જ એક મોટું કૌભાંડ ગુજરાતની અંદર ગોધરાની અંદર જે આપણી સામે આવે, આપણી સ્ક્રીન ઉપર પણ એ દ્રશ્યો ચાલી રહ્યા છે કે દસ દસ લાખ રૂપિયા નક્કી થયા હતા પેપરમાં ચોરી કરીને લખાવવાનું. આ પેપરમાં માર્ક જેટલા વધુ આવે, કારણ કે નીટના આધારે સીધા નીટનો સ્કોર એટલે સીધું જ એડમિશન તમને મળી જાય એમબીબીએસમાં. અને વાલીઓ પણ આ રીતે કરે છે. પણ આમાં જે હું આપણે શિક્ષણ રાજ્યમંત્રીને સાંભળતો હતો આપના માધ્યમથી કે અમે કડકમાં કડક પગલાં ભરશું, ચમરબંધીને છોડશું નહીં, પણ ગુજરાતમાં એવા ચૌદથી વધુ સરકારી ભરતીની મોટા પાયે કૌભાંડ, ગેરરીતિ, પેપર ફોડવા, બારોબાર ભરતી કરવી એ ભાજપ સરકારની ઓળખ બની ગઈ છે. એવા સંજોગોની અંદર નીટ જેવી નાના બાળકો બારમા ધોરણમાંથી સીધા એમબીબીએસના પ્રથમ વર્ષમાં પ્રવેશ લેવાના છે, તેનું આ મોટું એક કૌભાંડ છે. આ માત્ર એક સ્કૂલ પૂરતું ન હોઈ શકે, આવું ઘણી જગ્યાએ થતું હોય છે. અને આમાં આખી આખી એક એજન્સી પણ સંડોવાયેલી છે, જે રોય ઓવરસીઝ નામની વડોદરાની એક એજન્સી, જેની સામે પણ ફરિયાદ થઈ છે. હું કલેક્ટરશ્રીને માહિતી મળી અભિનંદન આપું છું, પણ સાથે સાથે આવા કૌભાંડ આચરનાર એટલે કે પાછલા દરવાજે પૈસાના કારણે પોતે પ્રવેશ લઈ જાય અને બીજી બાજુ ગરીબ ઘરના મહેનત કરતા હજારો બાળકો પ્રવેશથી વંચિત રહે, મને એમ લાગે છે આ સૌથી મોટો ગુનો છે. આ ગુનાને માફી ન મળી શકે. અને આ પ્રકારનું આ એક સ્કૂલમાં નહીં, અનેક સ્કૂલોમાં આ રીતનું કૌભાંડો ચાલી રહ્યા છે. આપણે ભૂતકાળ જોયું છે, પ્રાથમિક શાળાના પેપરો ફૂટે છે મહેસાણામાંથી, આખે આખા ઇન્ટરનલના પેપરો ફૂટવામાં આવે છે, કોલેજોના યુનિવર્સિટીના પેપરો ફૂટે, સરકારી ભરતીના પેપર ફૂટે. એટલે ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચાર એ ભાજપ સરકારની ઓળખ બની ગઈ છે. અને આ આ રીતની હિંમતના કારણે આવા શિક્ષણ જગતને લૂણો લગાડનાર અનેક લોકો છે. ભાજપ સરકારમાં જ ગુણ સુધારણા કૌભાંડ એ ભાજપ સરકારની ઓળખ હતી, ડમી રાઇટર સ્કેમ એ ભાજપ સરકારની ઓળખ હતી. અને આ રીતે જે ચોરી કરાવીને નીટમાં ઊંચો સ્કોર લાવીને સીધો એમબીબીએસમાં પ્રવેશ પોતાનો નક્કી થઈ જાય તે પ્રકારની આખી ગોલમાલને ગોઠવણ ઉપર કડકમાં કડક પગલાં ભરાવા.
મનીષભાઈ, આ તો અત્યારે પણ ખબર ના પડી હોત, કારણ કે આમાં તો એ પણ ખુલાસો થયો છે કે વોટ્સએપ ચેટમાં છ વિદ્યાર્થીઓ ચોરી કરતા હતા. હવે એ વોટ્સએપ જે ચેટ હતી ને એ સામે આવી અને એમાં એ પણ મનીષભાઈ ખુલાસો થયો છે કે એક વિદ્યાર્થી દસ લાખ રૂપિયા તેની પાસેથી લેવાના હતા. આ તો ખાલી છ વિદ્યાર્થીનો હિસાબ છે સાહીઠ લાખનો. આવા સાહીઠ હોય તો એ કોઈને ખબર નથી. એટલે કોંગ્રેસ આ મુદ્દાને કઈ રીતે હવે આગળ વધારશે, સરકાર સામે કઈ રીતે રજૂઆત કરશે? કારણ કે મુદ્દો એ શિક્ષણ માટેનો છે, જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે તેમના માટેનો છે. મનીષભાઈ,
નહીં, આપના ધ્યાનમાં આપના માધ્યમથી મૂકું છું, મને ખબર નથી પણ આપના ધ્યાન ઉપર મૂકું છું કે ગુજરાતની અંદર ધોરણ બારની અંદર બારોબાર પેપર લખાવવાનું આખું સ્કેમ ગુજરાતમાં એક આચરવામાં આવ્યું હતું સુનિયોજિત, જેમાં તત્કાલિક બોર્ડના અધિકારીઓ પણ એમાં સામેલ હતા અને આખા કૌભાંડને મેં જાહેર હિતની અરજી દ્વારા સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન અગિયાર હજાર ડબલ વન ટ્રિપલ જીરોથી કરેલી અને એના કારણે આ રાજ્યમાં લાંબા સમયથી ચાલતા આવા કૌભાંડ ઉપર અત્યારે રોક લગાવવાની ફરજ પડી હતી સરકારને.
હમ
સરકારનો જે ભ્રષ્ટાચાર અને ગેરરીતિવાળું માલેતુજારના સંતાનો બારોબાર પેપર લખીને માર્ક્સ મેળવી જાય એ આખા કૌભાંડનો પર્દાફાશ થવાનું માધ્યમ બન્યો હતો. એટલે કોંગ્રેસ પક્ષે હું જાહેર જીવનની અંદર કોંગ્રેસના પ્રવક્તાની સાથે સાથે ગુજરાતના શિક્ષણ જગતમાં ત્રીસ વર્ષથી કામ કરું છું. યુનિવર્સિટીની કક્ષાએ કોઈ પણ ગેરરીતિ હોય, અન્ય જગ્યાએ કોઈ ગેરરીતિ હોય તો હંમેશા મેં એ બાબતનું ધ્યાન રાખ્યું છે અને કોંગ્રેસ પક્ષ તરીકે હું એ આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ કૌભાંડ માત્ર એક સ્કૂલ પૂરતું નથી, અનેક જગ્યાએ યોજાયેલું છે અને આવા કૌભાંડ ઉપર રોક લગાવવાની સરકારની સીધી જવાબદારી બને છે. પરીક્ષા કેન્દ્રોની અંદર આવી ગોઠવણો થતી હોય, પરીક્ષા કેન્દ્રમાં સીસીટીવી લાગે છે, આવી મોટી મોટી બોર્ડ કરોડો રૂપિયાના બિલ ઉધારે છે પરીક્ષા ખર્ચના, તો સીસીટીવીના ફૂટેજ ઉપર એમને કેમ ન ખબર? એક કોઈ વ્યક્તિએ બાતમી આપી અને એની વિગતો આપી કલેક્ટરશ્રીને, કલેક્ટરશ્રીથી એ વિગતો આગળ આવી, કેમ એ સીસીટીવીના માધ્યમથી આપણને એ ખબર નથી પડતી કે અહીંયા મોટા પાયે આવી ગેરરીતિ ગોલમાલ ચાલી રહી છે? અને આ તો નીટની એક્ઝામ જેનાથી સીધો પ્રવેશ તમારો એમબીબીએસમાં નક્કી થવાનો છે, એટલે દસ દસ લાખ રૂપિયાના ખેલમાં કેટલા લોકો સંડોવાયેલા છે, કેટલી જગ્યાએથી ચાલે છે અને જે જે કંપનીનું નામ આવ્યું છે કન્સલ્ટન્સીનું રોય ઓવરસીઝ, એનું તો કામ જ છે આ રીતે પ્રવેશ અપાવવાનો બધાને, તો એને કેટલી કેટલી જગ્યાએ આવી ગોઠવણ કરીને આખી વ્યવસ્થા ઊભી કરી હતી.
હમ
આ માત્ર ગોધરા પૂરતું સીમિત છે, એક સ્કૂલ પૂરતું સીમિત છે કે અન્ય જગ્યાએ રાજ્યમાં રાજ્યવ્યાપી ખેલ છે અથવા તો મધ્ય ગુજરાત પૂરતો છે? આ તપાસનો વિષય છે, કારણ કે અંતે તો મહેનત કરતા, રાત દિવસ મહેનત કરતા સામાન્ય મધ્યમ વર્ગના ગરીબ ઘરના છોકરાઓની કારકિર્દીનો અને જિંદગીનો.
બિલકુલ.